જય માતાજી મિત્રો, તો આપણે પાર્સલ આવી ગયું છે, પાર્સલ ખોલી નાખીએ.
આવ્યો નહીં ને અંદર.
તો આપણે આવી ગયા છે કોમ્બા. બતાવી દઈએ, ક્રાઉનનો માલ આવેલો છે, જોરદાર બેસ્ટ ક્વોલિટી. ઓજી કોમ્બા આવશે. જે મિત્રો નખાવા માંગતા હોય કોમ્બા વિશે અને માહિતી લેવા માંગતા હોય તો અવશ્ય એકવાર મુલાકાત કરજો ન્યુ ચામુંડા મોબાઇલ રાધનપુર. અને આપણે બેસ્ટ ઓફર ચાલુ છે, તો બેસ્ટ ઓફરનો લાભ લેવા માટે અમારી દુકાનની મુલાકાત કરો અથવા વિઝિટ કરજો ન્યુ ચામુંડા મોબાઇલ રાધનપુર. અને અંદર નંબર આપેલો છે, તો અવશ્ય એકવાર મુલાકાત કરજો ન્યુ ચામુંડા મોબાઇલ રાધનપુરને. આપણે બીજી શાખા છે ન્યુ ચામુંડા મોબાઇલ કમાલપુર, તો કમાલપુરમાં તમને સુવિધા મળી જશે અથવા કોઈ પણ મોબાઈલનું કામકાજ હોય તો તમને કરી આપવામાં આવશે. તો અવશ્ય એકવાર મુલાકાત કરો. જય માતાજી.
જય.